VADODARA municipal કોર્પોરેશનમાં વર્ગ 3 સર્વજ્ઞની 552 જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા 80 જેટલા ઉમેદવારોની હજુ સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આ બાકી રહેલા ઉમેદવારોએ આજે કોર્પોરેશન ખાતે આવી નિમણૂક પત્રની માંગણી સાથે દેખાવો કરી રજૂઆત કરી હતી. GUJARAT ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ 2023 ઓક્ટોબર માસમાં પરીક્ષા લીધી હતી અને એ પછી પાસ થયેલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવી હતા, જેમાં છેલ્લા વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અને 80 જેટલી જગ્યામાં તે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિમણૂક પત્ર આપી દેવા સરકારમાંથી સૂચના આપવામાં આવી હતી. એ પછી અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. ઉમેદવારોએ કહ્યું હતું કે અગાઉ મુખ્યમંત્રી પાસે રજૂઆત કર્યા બાદ હજુ સુધી પણ અમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. ફરી પાછું અમારે સરકારમાં રજૂઆત કરવા જવું પડશે અને જરૂર પડશે તો કોર્ટના દ્વાર પણ ખખડાવીશું તેવી ચીમકી પણ આપી હતી.
માંગ તો સાહેબ એવી હતી કે જે નિમણૂક પત્ર આ લોકોએ અટકાવી રાખ્યા છે છેલ્લા 5, 5.5 મહિનાથી, બરાબર છે, એ નિમણૂક પત્ર જલ્દીથી આપવામાં આવે. ટોટલ 80 બેરોજગાર છોકરાઓ છે, છેલ્લા એક વર્ષથી બેસી રહ્યા છે સાહેબ, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી પણ 5 મહિનાથી એ લોકો રાહ જોઈને બેઠા છે કે આજે નિમણૂક પત્ર મળશે, આજે નિમણૂક પત્ર મળશે, પણ હજી સુધી નિમણૂક પત્ર મળતા નથી. એટલા માટે આજે અમે કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા આવ્યા હતા, પણ કમિશનર સાહેબ આજ હાજર નથી, એટલે ડેપ્યુટી કમિશનર સાહેબને મળ્યા તો એમને એવું કીધું છે કે આ બાબતની અમને જાણ છે અને તમને 15થી 20 દિવસની અંદર આ બાબતનું અમે નિરાકરણ લાવીને તમને નિમણૂક પત્ર આપી દઈશું, એવું એમને કહેવામાં આવ્યું છે.
અધિકારીમાં અમે ડેપ્યુટી કમિશનરશ્રીને વાત કરેલી છે રૂબરૂમાં અત્યારે અને એમણે જણાવ્યું છે કે અમે બધી જાણકારી મેળવી દીધી છે અને તમારી પ્રોસેસ ઓલમોસ્ટ પતી ગઈ છે અને આજના દિવસથી 15 કે 20 દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે અને ખાતરીપૂર્વક કીધું છે સાહેબે કે 15 દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. બિલકુલ યોગ્ય નથી. એક એક વર્ષ સુધી અમે છેલ્લા એક વર્ષથી લગભગ ઘણીવાર રૂબરૂમાં અને ટેલિફોનિક વાતચીત દ્વારા અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે અને અમને જવાબ મળ્યા પણ છે, પણ જવાબમાં એવું છે કે પ્રોસેસ ચાલુ છે, 15થી 20 દિવસમાં તમારું કામ થઈ જશે અને આજ દિન સુધી અમને લોકોને એ જ વસ્તુ કહેવામાં આવી છે અને આજે પણ એ જ કીધું છે. પણ તેમ છતાંય જો સાહેબશ્રીએ કીધું છે, ન્યૂઝને બધાની સામે જ તમને કીધું છે અમને, તો આશા છે કે 15 દિવસની અંદર અમારું નિરાકરણ આવી અને નિમણૂક પત્ર અમને આપવામાં આવે. હા, ફાયરના 10 તારીખે ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને 12 તારીખના રોજ એમને હાજર કરી નિમણૂક પત્ર આપવામાં આવે 2 જ દિવસની અંદર. તો અમારા તો આજે 45થી વધુ દિવસ થઈ ગયા છે. 31 જાન્યુઆરીએ અમારું ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને હજી સુધી અમને લોકોને નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી. કારણ નથી જાણવા મળ્યું, પણ અત્યારે એટલું કીધેલું છે કે 15 દિવસમાં આપી દઈશું, તો આશા રાખીએ છીએ કે બસ હવે આવી જવું જોઈએ. લાગે તો છે જ, પણ હવે જો મીડિયા સામે કીધેલું છે તો ખાતરીપૂર્વક કીધેલું છે, તેમ છતાંય હવે જો 15 દિવસ રાહ જોવા માટે અમે રેડી છીએ. જો સાહેબે ખાતરીથી કીધું છે કે આવી જશે તો 15 દિવસ પછી ફરીથી અમે લોકો રજૂઆત કરવા અહીંયા ગાડી આવીશું અને પછી જો વ્યવસ્થિત જવાબ અને અમારું નિરાકરણ ન આવ્યું.